ઝાલોદ તાલુકાના દસ ગ્રામ પંચાયત ખાતે ડેપ્યુટી સરપંચની વરણી કરાઈ. ઘોડિયા ખાતે બિનહરીફ ડેપ્યુટી સરપંચની વરણી કરાઈ. આ તારીખ અઢાર સાત બે હજાર પચીસ શુક્રવારના રોજ બપોરે ત્રણ વાગે જે બીજી ટર્મના ડેપ્યુટી સરપંચની વરણીનો ટર્મ શરૂ થઈ હતી, ત્યારે કહી શકાય કે બપોર ત્રણ ત્રીસ કલાક સુધીમાં ઝાલોદ તાલુકાના દસ ગ્રામ પંચાયત ખાતે ડેપ્યુટી સરપંચની વરણી કરવામાં આવી હતી. આજે અઢાર સાત બે હજાર પચીસના રોજ સવારે અગિયાર કલાકે જે ડેપ્યુટી સરપંચની વરણી થઈ હતી, ત્યારબાદ ફરી અન્ય જે ગ્રામ પંચાયતો છે તેમાં ત્રણ વાગે જે ડેપ્યુટી સરપંચની વરણી માટેની સભા યોજાઈ હતી, જેમાં ત્રણ ત્રીસ કલાક સુધીમાં દસ ગ્રામ પંચાયત ખાતે નવા ડેપ્યુટી સરપંચ વરણી થયા છે. ચૂંટાયેલા સભ્ય અને સરપંચ દ્વારા જે મતદાન કરતા દસ જેટલા ગ્રામ પંચાયતો ખાતે ડેપ્યુટી સરપંચની વરણી કરવામાં આવી હતી, જેમાં ગરાડુ કજેલી એક, થેરકા, મોટી મવડી, કદવાળ, અનવરપુરા, પીપલેટ, ઘોડિયા, કાપરી, રામપુરા અને ગરાડુ થાળા, આમ દસ જેટલી ગ્રામ પંચાયત ખાતે ડેપ્યુટી સરપંચની વરણી કરવામાં આવી હતી. જેમાં ઘોડિયા ખાતે સામે કોઈપણ ઉમેદવાર દ્વારા ઉમેદવારી ન કરતા પિંકલબેન ભાવેશભાઈ અડ જેઓને તમામ સભ્યની સંમતિ સાથે પંચાયત ખાતે ડેપ્યુટી સરપંચ તરીકે વરણી કરવામાં આવી હતી અને ડેપ્યુટી સરપંચના સમર્થકોમાં હાલ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.